જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. અવાજ આવતો હશે ને દેખાતી હોઈશ. હજી તો પેલા બેનનું રેસ્ક્યુ થયું એના માટે સિનિયર Advocate પ્રિમિત સરને અને આશીષ સરને વધાઈ આપીએ કે જે જે બહેનોએ ઓડિયો ક્લિપ મોકલી એમને આપણે કોંગ્રેચ્યુલેશન્સ કહીએ. જે ભાઈએ સ્ટિંગ ઓપરેશન કર્યું એને કહીએ. એના પહેલાં એ લોકોએ ધમકી આપી દીધી. એનીવે, એ જે ધમકી આપનાર વ્યક્તિ છે એને મારી એક જ સલાહ છે કે હિંમત હોય તો સામે આવો. અમારા ભાઈઓ જો અમને બચાવવા માટે પુષ્ટિ માર્ગમાં ચાલી રહેલા દૂષણોમાં જે સ્ત્રીઓ પર થઈ રહ્યું છે એને બચાવવા માટે જો આગળ આવ્યા છે તો અમારા ભાઈઓની સેફટી અમને બી આવડે છે. કાંડા ઉપર રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવાથી અમારી ડ્યુટી નહીં પૂરી થતી. અમારા આટલા ભાઈઓને કંઈક થશે, એમનો કોઈક વાળ બી વાંકો, એમનો કોઈક વાળ પણ વાંકો કરશો તો અમે જે લેડીઝ છે ને એટલી જ પૂરી કરી દઈશું. એટલું જ કે એટલે તમે કાગળ મોકલીને શું સાબિત કરવા માંગો છો? આવી જવું હતું ને સામે. અમારા ભાઈનામાં કેટલી હિંમત છે તમને ખ્યાલ આવી જાય. હાથવાળું બી આવડે છે અને પોલીસવાળું બી આવડે છે. તમને જે ફાવે એ પ્રકારનો અમે પ્રસાદ આપતા. ભાઈએ તો ખૂબ જ મહેનત કરી હશે. મતલબ જે દિવસે સ્ટિંગ ઓપરેશન ચાલતું હશે એક બાજુ, એક બાજુ આ બાજુ રેસ્ક્યુ ચાલતું હશે, એ જે પુષ્ટિ માર્ગીના ક્રાંતિકારીઓ છે તે અલગ અલગ છેડે એ દિવસે એમની લડત લડી રહ્યા હતા કે એક બાજુ સ્ટિંગ ઓપરેશન હશે, એક બાજુ આ ભાઈનું સ્ટિંગ ઓપરેશન ને એક બાજુ પેલું રેસ્ક્યુ ઓપરેશન. તો પણ મતલબ બહુ જ આનંદની વાત છે મહાપ્રભુજીની કૃપાથી કે આટલું સરસ રીતે પાર પડ્યું. અને મેં આગળની વિડીયોમાં જે કીધું હતું કે ત્રણ પ્રકારના કેટેગરી છે વહુજીની, એમાં એટલું બધું શું પેટમાં બળી જાય છે વહુજીઓને? મેં કીધું કે એક વહુજીનો પ્રકાર એવો છે કે જે સેવા કરવી છે, ભલે અંગીકાર ચાલતું એમને લાગે છે કે હવે આની સામે અમે નહીં લડી શકીએ, એટલે એ ચૂપચાપ ઠાકોરજીમાં મન પરોવીને સેવા કરે છે. બીજી એવી છે કે એમાં અંગીકારમાં સપોર્ટ કરે છે અને સાથે સાથે પોતે પણ અંગીકાર કરે છે પુરુષોને. મને ત્યાં ચોક્કસ મતલબ આવો પ્રશ્ન થાય છે કે વહુજીઓ જે સેવા વિષય કે ભાવભાવના કે સત્સંગ પુરુષોને કરવા માટે કેમ વાવલી પડી જાય છે? એટલે જે આ એટલે પુષ્ટિ માર્ગની સ્થિતિ અત્યારે એવી છે કે લેડીઝને તો સાચવવાનું જ બાવાઓથી, પણ આ જે બાવીઓ છે બાવીઓ, એનાથી બી આપણા ઘરવાળા હસબન્ડ ભાઈ બે એ બધાને સાચવવા પડે, એટલી હદે એ લોકો પણ એવા થયેલા છે. અને ત્રીજી પ્રકારની કેટેગરી એવી છે કે જે કદાચ વિરોધ કરવા જતી હશે તો એ છેવટે એનું મતલબ એ વિરોધ નથી કરી શકતી અને તૂટી જાય છે, આઈધર ડિવોર્સ, આઈધર એમનું મૃત્યુ થાય. એટલે મને મળ્યું એ દિવસની મારી વિડીયો પછી એટલા બધા મતલબ લોકો મેસેજ કરે છે કે જાણે એ લોકો સેવા જ કરતા હોય એની વિડીયો. અરે ભાઈ, તમે સેવા કરો છો, સારી વાત છે. મારો ઇન્ટેન્સ એ હતો જ નહીં કે તમે સેવા નથી કરતા. કરતા હશો, ચાલો ને, ઘુમ્મટ પહેરીને મેકઅપ કરીને સેવા જ કરતા હશો, માની લીધું. મારો ઇન્ટેન્સ એ છે કે તમે તમારા હસબન્ડને કેમ નહીં સાચવતા, કેમ નહીં બોલતા કે તમે કઈથી આ આ રીતના અંગીકાર માટે આટલી નાની નાની ઉંમરની છોકરીઓ લઈ આવો છો? કેમ ત્યાં નથી વિરોધ થતો? તમે આખરે મતલબ એમના વાઈફ છો તો તમે ત્યાં વિરોધ કરો ને, કેમ એમનામાં સંમતિ રાખો છો? એટલે મારો તો એ વસ્તુ તો ખોટી જ છે. જે વહુજી અને અને જે બેટી જે છે એ તો એનાથી વધારે ફાટેલીઓ છે. જોયા નથી કોઈક સારા અને મતલબ એમનામાં ભરાવા જાઓ છો તો તમે તમારા જે મહાપ્રભુજીના ગ્રંથ છે એનું અધ્યયન કરો. મતલબ કેવી રીતે ફસાવે છે છોકરાઓને, કંઈક નવી સામગ્રી કે કંઈક નવું વસ્ત્ર સીવવાનું કે કંઈક સેવા પ્રકાર, ખાસ કરીને પ્રણાલિકા, પ્રણાલિકાનું બહુ ચાલે છે. એ રીતે એ લોકોને મતલબ હા હા અમે તમને શીખવાડીશું, અને પછી ધીમે રહીને પછી જ્યારે શીખવા જાય વ્યક્તિ ત્યારે એમના ત્યાંનો કંઈક મહાપ્રસાદ લેવડાવે છે તપેલીમાં ઉપર થયેલો હોય. અરે મતલબ તમે પણ તમારા હસબન્ડની જેમ ચાલુ કરી દો, અમને કોઈ વાંધો નહીં, તમે બી અંદર સાથે જજો. ખાલી એટલું જ છે કે તમારે વિરોધ કરવો હતો તો એ વખતે કરવો હતો, હવે હવે ડહાપણ કરીને ના કરશો. એ વખતે તમે તમારા હસબન્ડને રોક્યા હોત તો ત્યાં કેટલી છોકરીઓની જિંદગી બચી ગઈ હોત. પણ તમને બી એવું છે કે અમે સ્વામીની, અમારા હસબન્ડ સ્વામી મતલબ કૃષ્ણ, અમે સ્વામીનીજી અને આ બધી જે દાસી છે, એટલે તમને બી એવો લાભ લેવો હતો, બીજું કંઈ નહીં. કે તમે મને એવી રીતે ના બતાડશો કે અમે સેવા, એટલે આજે અચાનક આજે બધા જ ધોળા થઈ ગયા, બધા જ ચોખ્ખા થઈ ગયા, બધા જ આજે મતલબ કોઈક ફૂલ પરોવતું, કોઈક માળા કરતું, કોઈક વસ્ત્ર કરતું, કોઈક વળી પૂંજાની એ શીખવાડતું, મતલબ તમે બધા જ સેવા કરતા થઈ ગયા. મતલબ કે તમે બધા જ મને એવું સાબિત કરવા માંગો છો કે ના અમે અમારા અમે શું કહેવાય અમારા હસબન્ડથી ત્રાસેલા છે ને અમે અમારા ઠાકોરજીમાં મન પરોવેલું છે, તો એવું તો નથી જ. તમારી બી વિડીયો ને તમારી બી ઓડિયો મારી પાસે છે, બરાબર? અને હું પણ પોતે Advocate છું. અને આ વસ્તુનું જ્યારે પૂરું થશે ત્યારે તમે બી હાથમાં હશો તો સંડોવાયેલીઓ હશો તો તમારો બી ચોટલા ઝાલીને અંદર જવાનું થશે. બીજું, પુષ્ટિ માર્ગના ક્રાંતિકારીઓને જે ગભરાવે છે ને, જે લેટર મોકલીને કર્યું ને, એ તો બહુ જ ખોટું છે. અને જે દાદા છે એ તો મતલબ એમનું તો હવે જો અમારા હાથ મારા હાથમાં આજે આવી જાય ને એ દાદા, તો એમની પૂરી જ કરી દઉં, એટલો બધો ગુસ્સો છે કે અને જે લેટર મોકલીને આ મારા ભાઈને મોકલ્યો અને એવું કહે છે કે હવે તારું ખરાબ થશે, તો તમે બતાડો કે કેવી રીતે ખરાબ કરવાના છો. અમારી પાસે બધા જ પ્રૂફ અને બધું છે જ. પેલા જે ગોસ્વામી બાળક એવું કહે છે કે નાર્કો ટેસ્ટ સિવાય તમારી પાસે શું છે, તો જે અમારી પાસે હોય તમારે બતાડવાનું થોડું હોય કે અમારી પાસે શું છે. એ તો જ્યારે થશે, તમારો વરઘોડા નીકળશે ત્યારે સામૂહિક નીકળશે, ત્યારે જોઈ લેજો ને કે શું છે અમારી પાસે. એમનામ તો કોઈ પબ્લિક પ્લેટફોર્મ પર બોલવા આવતું નહીં હોય ને. બીજું કે દરેક લેડી ઘરમાં, દરેક લેડી, જે લેડીને મતલબ એવા પ્રોબ્લેમ થયા કે ઓડિયો મોકલી, આઈધર એમની અપલોડ થઈ ગઈ અને એ લોકોને પછી ડર લાગ્યો, તો જો સામાજિક જવાબદારીમાં જે ઇજ્જત છે ને એ સાચવવાની એટલી તમારી જવાબદારી નથી. તમે મતલબ એક ક્રાંતિકારી મહિલા બનો. જ્યારે તમને ખબર છે કે આપણા ધર્મમાં આવું ચાલી રહ્યું છે અને તમારી પાસે કોઈક ઇન્ફોર્મેશન છે, એનાથી તમે અહીંયા આ પ્લેટફોર્મ પર એટલે મૂકો કે જુઓ, છેલ્લા કેટલાય સમયથી આશીષભાઈ ગાળો બોલે છે, આશીષભાઈ ગાળો બોલે છે, પણ આ ગાળોના પ્રતાપથી જ અમને હિંમત ખૂબ મળી કે હા, એ ગાળો બોલનાર વ્યક્તિ જ છે ને, તો અમે આવી રીતના ઓડિયો મૂકીશું, અમે અમારા બનાવ મૂકીશું તો એ અમારી પાછળ ઊભા રહેશે ને એકચ્યુઅલીમાં એ ઊભા રહ્યા, જે આગળના બે બહેનોની જોડે જે બનાવ થયા તેમાં, બરાબર. એટલે ગાળો તો બોલો, બિંદાસ બોલો, અમને કોઈ વાંધો નહીં. અને જે બહેનો છે એમને બી કહું કે હિંમત રાખીને મોકલો, કારણ કે તમે લોકોએ હિંમત રાખીને જે આપણા આપણા પુષ્ટિ માર્ગીય સંવાદ પર આટલી દસ પંદર જે ઓડિયો ક્લિપ આવી, એમાં પેલા બહેનનું જ્યારે લાઈવ થતું હતો પ્રોબ્લેમ, ત્યારે આ રેસ્ક્યુ કરવા માટે એમને આપણા કોન્ટેક્ટ કર્યો. બાકી જો એ પણ ડરેલા હોત અને એમને ખબર જ ના હોત કે લેડીની જોડે જો આવું થાય છે અને એ લેડી ઓડિયો ક્લિપ મોકલે છે અને ખાલી ફોન માત્રથી, ખાલી કોઈક જે રીતે સુખડિયા જે ફોન કર્યો એના ઉપર જો આ લોકો આટલી તવાઈ કરી શકતા હોય પુષ્ટિ માર્ગીય ક્રાંતિકારીઓ, તો એને પણ ચોક્કસ બચાવશે એવો એને વિશ્વાસ એટલે મળ્યો કે તમે ઓડિયો વિડીયો મોકલી અને એ આપણા પુષ્ટિ પુષ્ટિ માર્ગીય સંવાદના પ્લેટફોર્મ પર આવી. એટલે તમે ગભરાયા વગર ઓડિયો મોકલો, ડરશો નહીં, આપણી પાછળ છે આપણા ભાઈઓ. બાકી તો એ દબાઈ દબાઈને કેટલા સુધી ચલાવીશું? છેવટે આ મહાપ્રભુજીનું નામ બદનામ કરે છે. મહાપ્રભુજી મતલબ આ જે પેલા દાદા, દાદા તો ના જ બોલવું જોઈએ, મારા દાદા સોરી, એ જે પેલો કાકો છે એ જે મહાપ્રભુજીને પુષ્ટિ માર્ગને ને સેવાને ક્યારે છેવટે સખડીને એને કેવી રીતે મતલબ પ્રોનાઉન્સ કરે છે, મતલબ એનો મિનિંગ કેવો કાઢે છે. એટલે એવું ના હોવું જોઈએ, એના માટે આપણે જ આવવું પડશે. કારણ કે મેં હજી પણ એ દિવસે પણ બોલી હતી ને આજે પણ બોલું છું કે જે પણ કંઈક થાય છે એ સ્ત્રીઓ પર થાય છે. એટલે સ્ત્રી આવીને ખાલી બોલી દે કે આવું આવું છે, કોઈ કે આંગળી ચીંધી કે આજે આવું છે, આ જગ્યાએ ખરાબ થઈ રહ્યું છે, તો બાકીની પાછળની સો બચશે. હવે એવું એનો આર્ગ્યુમેન્ટ એવું ના આપશો કે હા હવેલીમાં નહીં જવાનું ને ઘરે સેવા કરીશું, કારણ કે હવેલીમાં નહીં જઈએ ચાલો, પણ આ જે દૂષણ ચાલી રહ્યું છે એનો આપણે વિરોધ નહીં કરીએ આજે, તો આવનારી પેઢીને તો ખબર જ નથી. આવનારી પેઢી અત્યારે ચાલો ધાર્મિક નથી, આધ્યાત્મિક નથી, અને એ અત્યારે મોબાઈલમાં છે કે રીલ્સ જોવામાં છે, અને એક એની સર્ટેન એજ ચૌદ પંદર સોળ વર્ષની એજ થશે અને એને એવું થશે કે મારે પણ હવે આવું કંઈક જોવું છે, અને એ કંઈક હવેલીમાં જશે ને આવા બાવાની સંગતમાં આવી જશે તો તો તે વખતે તમે એવું બચાવવા જશો કે અહીંયા આવું ચાલે છે, અને એ વખતે તમે અવેલેબલ નહીં હોવ તો? એના કરતાં આ વસ્તુ ઉઘાડી પાડો. ઉઘાડી પાડવાથી શું થશે કે આવનારી પેઢી બચશે.
કારણ કે પેઢીને ખબર જ નથી કે અહીંયા આવું ચાલી રહ્યું છે. જ્યારે જે કરસનદાસ મૂળજી કે નંદલાલ ગાંધી જે જે આપણા માર્ગમાં આવું ચાલી રહ્યું છે એને ફિંગર આઉટ કર્યું, વિસલ બ્લોવર બન્યા કે અહીંયા આવું ચાલી રહ્યું છે, તો એનાથી થોડાક વર્ષો પૂરતું એ વખતે કદાચ અટક્યું હશે. જે પછી ત્રીજો એક કેસ છે પેલા પાગલ બાબા શું એ એમાં એ કેસમાં પણ કે એ વખતે થોડુંક થોડુંક અટક્યું, કે ઇવન આસારામવાળો કેસ થયો ત્યારે પણ આ પુષ્ટિ માર્ગમાં અંગીકારવાળી પ્રજા પ્રથા થોડોક સમય માટે અટકી, કારણ કે ડર તો બધાને જ છે જુઓ. અને આ વસ્તુ છે ને જે જે બાળકીઓ છે ચૌદ પંદર સોળ વર્ષની, એને એવું બતાડવામાં આવે છે કે આ કૃષ્ણ છે, એમને ગ્રૂમ કરવામાં આવે છે. જુઓ એ પેલી ઈલાબેનની વીડિયો હોય કે આ દાદા હોય, એ લોકો કેવી રીતે એટ્રેક્ટ કરે છે. હા, જ્યારે મતલબ અબુદ્ધ બાળકી હોય એને તો એવું જ થશે કે હા આજે ચાલી રહ્યું છે સાચું છે. એટલે પહેલાં તો છે ને મતલબ ફિઝિકલ સેક્સ નહીં થતું, અહીંયા વિચારોમાં આ લોકો મગજથી બળાત્કાર કરે છે. એટલે એટલીસ્ટ દરેક લેડી એવું બતાડો કે સાચા સાચી માહિતી શું છે એ અહીંયા સુધી અહીંયા લાવો. કારણ કે થાય છે શું કે પેલી બાળકીને તો છેક સુધી એવું જ લાગ્યા કરે છે કે એને જે કર્યું ને એ સાચું છે, એને તો કૃષ્ણ મળી ગયા. એટલે એના વિચારમાં બતાડો કે તમે જે કરી રહ્યા છો એવી રીતે કૃષ્ણ ના મળે અને આ એક તમારી જોડે થઈ રહેલું શોષણ છે, એવું એના મગજમાં ઘુસાડવા માટે તો દરેક લેડી આવો બહાર. અને થાય છે શું કે અંગીકારમાં ફસાયેલા અંગીકારમાં ફસાયેલા હું તો અંગીકારમાં જે ફસાયેલી સ્ત્રીઓ છે ને એને હું અંગીકાર પીડિતા પણ નહીં કહેતી. કેમ? કેમ કે એ હાથે કરીને ફસાયેલી છે, એમાંથી બહાર આવેલી હોય ને અને રડતી હોય અને બચી ગઈ એને હું અંગીકાર પીડિતા કહી શકું. બાકી આ જે છે એને તો હું દલાલો અને સેક્સ વર્કર જ કહું ચોખ્ખી ભાષામાં, જે અત્યારે અંદર અંદર છે. જો તમને ખોટું લાગ્યું, જે ઉંમરે ખોટું લાગ્યું, તમે દસ વર્ષ અંદર ગયા ખરાબ આવા ચરિત્રમાં અને છતાં પણ તમે અગિયારમા વર્ષે બી બહાર આવો તો તમે બરાબર છો, બાકી હજી પણ અંદર છો તો એ ખોટું જ છે તમારા માટે. મતલબ એક જે અંગીકાર પેઢીમાંથી બહાર આવે છે, અંગીકારમાંથી, આ પ્રથામાંથી, એ સ્ત્રીઓની દશા તો જુઓ, દુર્દશા છે, દુર્દશા. કોઈક બહાર આવીને એનું વ્યવસ્થિત સેટલ નહીં થતી મેરેજ લાઈફ કે મળે છે આઈધર, એમાં ત્યાં પણ પ્રોબ્લેમ થાય છે, તો એ આત્મહત્યા કરી લે છે, મરી જાય છે કોઈ છોકરી તમારા આ કુકર્મના લીધે. કોઈક દીકરી કશે સેટલ થાય છે તો અને ત્યાં પણ આ લોકોનું બળજબરી ચાલુ જ હોય છે કે ફોટા લીક કરી દઈશું, ઓડિયો લીક કરી દઈશું, તું અમારે ત્યાં નહીં આવે તો. એટલે એક આખી લાઈફ એ એને હસબન્ડને લોયલ નહીં રહી શકતી. હસબન્ડને લોયલ ના રહે એટલે પછી એ થાય શું કે એમની મેરેજ લાઈફમાં જે પ્રેમ સંવેદના હોય એ રહે જ નહીં. જેવું આ પેલા બેને કીધું કે મારામાં સંવેદના મરી ગઈ છે, મરી જ જાય ને. જ્યારે એક એ સ્ત્રી સ્ત્રીનું જે અંગ છે ત્યાં વારંવાર આવા લોકો સ્પર્શ કરી જાય અલગ અલગ વ્યક્તિ, એટલે એને ત્યાં હૃદય ત્યાં સુધી ભાવ જ નહીં પહોંચે પ્રેમના સંવેદનાના. હસબન્ડને કંઈક વાગ્યું હશે તો એને થશે કે હા વાગ્યું છે, ડ્રેસિંગ કરી દો, એને એવું થાય જ નહીં કે મારા આને આવું થઈ ગયું. કેટલી હદે તમે લોકો મતલબ હૃદયને નિર્જીવ કરી દો છો એમ. આત્મા ઉપર બળાત્કાર થઈ જાય છે કે એ વ્યક્તિને મતલબ બાળક, એટલે આ બેન તો સારા છે, બાકી ઘણાને તો બાળક રડતું હોય પોતાનું તો પણ એવું થઈ જાય છે કે આ રડે છે તો એને ગમે તે રીતે ચૂપ કરાવો. એનામાં સ્ત્રી ભાવ મટી મરી જાય છે, માતૃભાવ મરી જાય છે એમ. એના પોતાની આત્મા, મતલબ એ આખો આખી જિંદગી બાકીની લાઈફ એવામાં કાઢે છે કે મારી જોડે કશું ખોટું થયું કે મેં કશું ખોટું કર્યું, ખોટું કર્યું એ જે ભાવ એનામાં રહે છે એમાં દબેલી દબેલી રહે છે. બાકીની સ્ત્રીઓ એવી છે અંગીકાર પીડિતાઓ ત્રણ પ્રકારની એમાં પણ છે કે કાં તો આત્મહત્યા કરી લે છે, કાં તો આવી રીતના ધ્રીયથી લાઈફ જીવે છે કે જેમાં એ પોતે વ્યવસ્થિત એન્જોયફુલી જીવી પણ નહીં શકતી. સ્ત્રી સંવેદનાઓ જે માતૃભાવ કે સ્ત્રી ભાવ મરી ચૂક્યો હોય છે, એટલે નહીં એના બાળકોને પ્રેમ મળતો, નહીં એના હસબન્ડને પ્રેમ મળતો. અને ત્રીજી એવી છે કે જે હસબન્ડનેથી છુપાઈ છુપાઈને એ લોકોના ત્યાં સરંડર થઈને લાઈફ ટાઈમ એ લોકોને જવું પડતું હોય છે. એટલે વિચાર કરો કે તમે લોકો જ્યારે આવી રીતના ઓડિયો ક્લિપ મોકલશો કે આટલું આટલું ખોટું ચાલી રહ્યું છે, તો જે જે એમાંથી અંગીકારમાં જે અત્યારે હશે ને એમાંથી બચીને બહાર આવેલી હશે ને એને પણ આ બહુ ફ્રૂટફુલ સાબિત થશે કે અહીંયા આ પ્લેટફોર્મ એવું છે કે અહીંયા ક્રાંતિકારી ભાઈઓ અને બહેનો એવા છે કે આમાંથી મને ઉગાડી નીકળશે. એટલીસ્ટ જેને મરવાના વિચાર આવે, મરવાના જ વિચાર આવે, કારણ કે આ લોકો સતત એમના ફોટા, ઓડિયો ક્લિપ્સ એવું મોકલ્યા કરતા હોય અને એ બ્લેકમેલિંગ કરતા હોય, એ વખતે એને આત્મહત્યાના જ વિચાર આવે, તો એટલીસ્ટ કોઈક હવે ફરી આત્મહત્યા ના કરે એના માટે આપણે બધી સ્ત્રીઓને તો આપણે નહીં, આપણે એ લોકોને ત્યાં ફિઝિકલી તો નહીં બચાવવા જઈ શકીએ, પણ આ પ્લેટફોર્મથી એમને એટલી હિંમત મળશે કે હા, હું આમનો કોન્ટેક્ટ કરું જેવું પેલા બેને કોન્ટેક્ટ કર્યો. તો આપણી આ જે ચાલી રહી છે ક્રાંતિકારી ચળવળ એને આગળ વધારો, આ પાછા ના પડશો, હિંમત રાખો. જો ઘરમાં પણ કંઈક થાય છે તો હિંમત રાખીએ છીએ ને. ઘરમાં ધારો કે હસબન્ડને કંઈક ફાઇનાન્શિયલી પ્રોબ્લેમ આવ્યો કે કંઈક જતા હોય ને કંઈક થયું, તો સૌથી પહેલું હિંમત આપનારી વ્યક્તિ કોણ હોય છે? સ્ત્રી જ હોય છે ને, કે થઈ જશે ચાલો. એક્સિડન્ટ થયું તો કોણ કહેશે ચાલો હવે આ તો મટી જશે, એવું તમે જ કહો છો ને. તો પછી અહીંયા પણ હિંમત રાખો, કારણ કે છેવટે તો બધું સામાજિક, આર્થિક બધી જવાબદારીને પછી તો ધર્મ જ આવે છે ને. તો ધર્મની ઉપર આ તો આ લાંછન લાગ્યું છે, આપણા મહાપ્રભુજી પર લાંછન લાગ્યું છે. મને ખબર છે જ્યારે મહારાજા લાયબલ કેસના વિરુદ્ધમાં મેં લખ્યું સૌથી પહેલાં જ, તો બધા જ ગોસ્વામી બાળકોએ મને બ્લોક કરી હતી. પછી પુષ્ટિ માર્ગીય સંવાદ પર બૂમો પાડી પાડીને તમારા બાપનું નામ વગોવાય છે, આમ છે, સાવના માલા થઈને બેઠા છો, એવી રીતના જાહેર થયું ત્યારે એ લોકો માંડ બહાર નીકળ્યા. બરાબર? એટલે તમે પણ હિંમત રાખો. એટલી હદે હિંમતની જરૂર છે ને કે ફિઝિકલી પણ કંઈક આ લોકો નુકસાન પહોંચાડે ને તો હથિયાર આપણા હાથમાં હોવા જોઈએ. એટલી હદે સ્ત્રીઓ તમે હિંમતવાળીઓ થાવ, એટલા બધા ઢીલા ના થઈ જશો કે મારા ઘરમાંથી ના પાડે છે કે મને ડર લાગે છે. ડર જેવું ના રાખશો. હું તો મતલબ હું મારી પોતાની વાત કહું તો ડર બધાને હોય. મારી જિંદગીમાં પણ એક એવો બનાવ બની ચૂક્યો છે કે જેમાં હવે એવું થાય કે હવે હવે શું એમ. પણ મેં દસ વર્ષ મારી લાઈફને સેટલ કરી છે પહેલાં, અને આફ્ટર ડિલિવરી પણ મને એવું લાગ્યું કે મારું બોડી અત્યારે આમ હિંમત કામ નહીં કરતું બરાબર, તો મેં છે ને કંઈ મતલબ બોડી અશેમિંગ ના કર્યું કે હા ભાઈ હવે હું જાડી થઈ ગઈ છું કે મારે આ છે પ્રોબ્લેમ. મેં મારા બાવડા મજબૂત કર્યા. તમને પણ એવું કહું છું કે મતલબ મેં તો મારા હસબન્ડ પાસે પણ પહેલી ગિફ્ટ એવી માગી હતી કે મને ધાર્યું કે પાળિયું આપો લોખંડનું, મતલબ હથિયાર આપો, મને સોના ચાંદીના ઘરેણાં નહીં જોઈતા, મને એ આપો. તો એટલે આત્મસંરક્ષણ, આત્મસન્માન સ્ત્રીનું પહેલું હોવું જોઈએ. જો તમને આવી રીતના ધર્મના નામે કોઈ હેરાન કરી જતો હોય તો એના બે કટકા કરવાની હિંમત હોવી જોઈએ, હોવી જોઈએ ને હોવી જોઈએ. નહીં તો આ લોકો તમને બ્લેકમેલિંગ કરીને કે આવી રીતના જે ટોળકીઓની દલાલોના થ્રુ તમને ફસાવશે. એટલે એટલું જ કહું છું કે હિંમતવાળા બનીને આગળ આવો. આજે ઓનલાઈન આગળ આવવાનું છે, કાલે એવું થશે કે આશીષભાઈના ઉપર કંઈક થશે તો તમારે કોર્ટના ધક્કા પણ ખાવાના થશે અમારી જોડે. તો એ વખતે પણ તમે હિંમત કરીને આગળ આવો છો. એવું ના વિચારશો કે અમારું મીડિયામાં મોટું આવી જશે કે અમને અમે કેવી રીતે નીકળી શકીએ. કેમ ધર્મને બચાવવા નહીં નીકળાય? તમે નહીં નીકળો તો કોણ નીકળશે? બરાબર છે. અને પેલા જે છે ભાઈ, એમને પણ કહું છું કે તમે પણ પોલીસ સ્ટેશને જઈને એટલીસ્ટ આ કાગળ બતાડી આવો કે આવું થયેલું છે, મને ધમકી મળી છે. આ લોકોને છે ને સીધા ઘરે જ છૂટકો છે. જે પણ ભાઈ છે જેમને, અને મને એવું લાગે છે કે કોઈક મતલબ મોટા સિટી નહીં, નાના સિટીમાંથી બિલોંગ કરતા હશો, તો સાચવજો ભાઈ. બાકી એટલે સાચવજો શબ્દ તો મને બોલવાનો ગમતો જ નહીં. જે પણ આવે એને વાર કરી દેજો, ઘરમાં હથિયાર રાખજો. મેં તો એવું જોયેલું છે, હું તો પોતે પટેલ છું, પણ મેં આ વૈષ્ણવો જે મને આ મેં એવું પૂછ્યું હતું કે આ લોકો આટલા બધા ઢીલા કેમ એમ, આટલું મતલબ વાર કરવા કે આ મહારાજા મૂવી આવવાનું હતું ત્યારે વિરોધ કરવા કેમ આટલા પાછળ પડો છો? તો મને આશીષભાઈએ એવું કીધું હતું કે તમારી હિરાર્કીમાં સરદાર પટેલ છે, બધાને નથી, એટલી બાય હિરાર્કી હિંમત તમારામાં વધારે છે. પણ એવું નથી, હું તમને પણ કહું છું કે તમે લોકો જે મતલબ શાક સમારવા માટે પણ જે બુઠ્ઠું ચપ્પુ યુઝ કરો છો ને, એની જગ્યાએ ઘરમાં એક રાખો. એ હશે ને તો દશેરાના દિવસે હું સાફ કરું, મારું ધાર્યું પાર્યું ને હું સાફ કરું. એનાથી શું મતલબ મારે કદી વાપરવા નહીં થવાનું, કેમ કે હું બોલીશ એટલું જ કાફી છે. પણ એ સાફ કરું ને તો મારા બાળકો પર એવી પડશે કે આ જ વખત આવે કામ લાગવાનું છે. એટલે એ એને એને જોઈને એને સાફ કરો ને, એને જોઈને પણ તમારામાં એક જાતનો આત્મવિશ્વાસ આવે. એટલે ભાઈને પણ કહું છું કે સાચવજો નહીં બોલતી, જે પણ આવે ને એનું પૂરું કરી દેજો, એ લોકોને ખબર પડે કે ચમાટો કોને કહેવાય એમ. બાકી સાચવજો તો શું શું સાચવજો, ઘરમાં પૂરાઈ જજો. મારે એવું મારા ભાઈઓને નહીં કહેવું, મારા ક્રાંતિકારી ભાઈઓ બહુ મતલબ સુંદર સેવા કાર્ય કરી રહ્યા છે મારા માર્ગ માટે. તો તમે પણ સાચવજો શબ્દ ના યુઝ કરશો કે હા ભાઈ સાચવજો, મતલબ બધા આશીષભાઈને આ કોમેન્ટમાં હોય, ભાઈ સાચવજો. હા, શું સાચવે? ઘરમાં પૂરાઈ જાય, ઓનલાઈન ના આવે લાઈવ. જે આવી રીતના જે બેન રેસ્ક્યુ કરવાની થઈ તો એ એવા કામ અટકાવી દે ફરી, મતલબ ઝીરો કરવું છે આ ક્રાંતિને, ચળવળને? ના, એવું નહીં કરવાનું. એ ભાઈને પણ કહું છું કે તમે અને તમારા ફેમિલી મેમ્બર્સ એટલા હિંમતવાળા બનજો કે જે સામેવાળું આવ્યું છે ને પરપોટું, એને પૂરું કરી દેજો, બરાબર? અને બાકીના જે ગ્રુપમાં પણ છે અને જે ચેલા ચપાટાઓ, જે દલાલો છે, એમને પણ કહું છું કે તમારા હિંમત હોય તો તમે તમારા બાવાઓ પાસે જઈ આવો. બાકી તમે જે બાવાઓ, જે પુરુષ વર્ગ જે દલાલ છે, એમને એવું લાગતું હોય કે બાવાઓની ધોતીને નીચોઈને પાણી પીવાથી તમારામાં વીર્ય રસ આવશે, તો એવું નહીં થાય. વીર્ય રસ અમને મહાપ્રભુજીની કૃપાથી પ્રાપ્ત થયેલો છે. અને તમે તમારું જે કામ કરી રહ્યા છો, ચોટલા ગૂંથવાનું ને ચાટવા જવાનું, એ ચાટવાનું કામ ચાલુ રાખજો. બહુ ટૂંક સમયમાં એનો અમે એન્ડ લાવી લઈશું, બરાબર? જય શ્રી કૃષ્ણ. જે પણ બહેનોને મારો કોન્ટેક્ટ કરવો હોય કે એવું હોય કે આપણે ઝૂમ મિટિંગ કરીને આગળનો એજન્ડા શું, કારણ કે હું એકચ્યુઅલીમાં પેલી બુક્સ મેં વાંચી, The History of a Set of Maharaj, તો એમાં મને ખ્યાલ આવ્યો કે આ જે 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 ઓડિયો વિડીયોઝમાં જે શબ્દોનો યુઝ થાય છે તો એ તો એ વખતથી થઈ રહ્યો છે. તો એવું એવું આપણે કંઈક ડોક્યુમેન્ટરી ડોક્યુમેન્ટ ભેગા કરવા છે કે હવે આગળ શું કરવું છે, કંઈક કેવી રીતે આગળના સ્ટેપ લઈશું. જો કંઈક આશીષભાઈને કે આવી રીતના આ કોઈક ભાઈ ઉપર કંઈક હુમલો થઈ જાય કે કંઈક થઈ જાય, ડેફિમેશનનો એ લગાડવાનું કહે છે, તો આપણે આપણું આગળનું કાર્ય શું હશે એના માટે પણ આપણે ઝૂમ મિટિંગ કે કોન્ટેક્ટ કરી શકીશું. હું હંમેશા અવેલેબલ જ છું, એટલે ગભરાતા નહીં બહેનો, કારણ કે તમને કંઈ થશે તો હું પણ દોડીને આવવાવાળી બેઠેલી છું, એટલું યાદ રાખજો. અને મારામાં પણ હિંમત મહાપ્રભુજીએ આપેલી છે. મને નહીં પણ બોલાવો અહીંયા, હજી તમે ગ્રુપમાં નહીં પણ નાખો તો પણ ખાલી મહાપ્રભુજીનું સ્મરણ કરજો અને લડત પૂરી કરજો. આ લડત આપણે આ વખતે અધૂરી મૂકવાની નથી, એટલું યાદ રાખજો, બરાબર? બધાને જ હિંમત મળે એવા શ્રી મહાપ્રભુજીના ચરણોમાં વિનંતી. અને હિંમત તો બાય ડિફોલ્ટ પોતાના વિચારોથી આવવી જોઈએ. એવું ના બનશે કે કોઈકે વિચાર આપ્યા તો હિંમત આવી ગઈ અને કોઈકે કીધું કે બચી જજો, સાચવજો, તો હિંમત પાછી જતી રહી. હિંમત અહીંયાથી લાવજો, અહીંયા જે તમારું મગજ છે ત્યાંથી. બાવડામાં કે હાથમાં તાકાત નહીં હોય, પણ અહીંયા જે તાકાત હશે ને એ તમારી કામ કરશે, બરાબર છે? ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ.